હા ભાઈ, સારા શેર બનાવેલ છે ને મિત્રો, બેહવા માટે માણસો સરતા હોય, થાકી ગયા હોય, નેક્સ્ટ લેવલનો આવે છે મિત્રો. હોય ને તો મિત્રો અમારે ગાંડી ગીરમાં આવવું પડે. ને અમારે કરશન છે ને કોકના ડંગલા પાડીને પોતે બંગલા બનાવવા મેનો તો કરશન તો આ કરશનનો ડુંગરો, કરશન ડુંગરો બનાવવા થઈ રહ્યો છે ને તો કરશનનો રૂમાલ પડી ગયો મિત્રો. જો આ બધા ફરવા આવે ને ટુરિસ્ટ, એને બીજું કાંઈ નહીં, એક પોઈન્ટ તમે જરૂરથી જણાવો તો તુલસીશ્યામ જાવ ને તો મિત્રો ઝારવામાં આવી રીતના કાંઈ સિક્કા ખૂટાડવા નહીં. આપણે પોઈન્ટે પહોંચી ગયા છે ને ઓલા ભાઈ છે ને એની ફોર વ્હીલ મિત્રો રિવેશમાં સરે છે, જોઈ લો. જોઈ શકો છો મિત્રો યાર, ફોર વ્હીલ જો રિવેશમાં આવે છે પાછી ઊંડી છે કેમ બાપાની. તો હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. તો ચાલો મિત્રો, એ જ સાથે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આજે મિત્રો આપણે શનિવાર છે, એનો પાવર કાપ છે, એની રજા છે અંબારામાં, એટલે માટે આપણે જવાનું છે મિત્રો રખડવા. તો આપણો આ બ્લેક ઘોડો છે મિત્રો 4 ને બે ભાઈ પણ બીજા છે, એની ગાડી છે એક અલગ છે. તો ચાલો મિત્રો, ક્યાં જવાનું છે એ ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. ને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને ફેસબુકમાં જોતા હોય મિત્રો ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો. ને વિડીયોમાં સેટ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો ને ક્લિપ કર્યા વગર જોઈ દો મિત્રો, પૂરો વિડીયો જોઈ દો તો જ તમને મજા આવશે. ને આપણે આજે મજા આવશે મિત્રો, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મિત્રો, મળીએ પછી.
I never thought I'd feel like this.
Finally મિત્રો જસાધાર નાકેથી અંદર થઈ ગયા છે, ઘરની અંદર એન્ટ્રી લઈ લીધી છે તુલસીશ્યામ રોડ ઉપર. ને આપણે જવાનું તુલસીશ્યામ રખડી પાછા મિત્રો રિટર્ન ઘર ભેગા. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો જઈએ આગળ. તો ફાઇનલ ફેમિલી યાર આપણે પહોંચી ગયા છે અત્યારે તુલસીશ્યામ ડેપો એ ઊભા છે, જોઈ શકો છો. આ છે અમારો તુલસીશ્યામનો મિત્રો ડેપો. તો એવું કોક છે ને જવું છે મિત્રો અહીંથી આગળ, પણ ના જવાની પારે છે ના ફોરેસ્ટરની આગળ પૂછ્યું હતું જસાધાર નાકે માટે મિત્રો આપણે આવી ગયા છે તુલસીશ્યામ ને આ છે શ્યામ બાપાની મંદિરના ધજા થઈ છે અત્યારમાં આગળ. અમે થોડાક એવા જ મોરા પેલા ઓલા ભાઈ ઉતરતા હતા ને તો એવી રીતનું છે. ને ટુરિસ્ટ પણ મિત્રો આવેલા છે લાટ બધા ફરવા માટે છોકરાઓને. ને સામે છે રૂકમણી માનું મંદિર. ને આ અમારે યારે કરશન ને સંજયભાઈ છે. તો અમે આવ્યા છે હવે, હાલો ઘડીક રખડી લઈએ આગળ. ગાડીઓ પેલા મંદિર મૂકી આવ્યા, અહીંયા આવ્યા હતા ફ્રેશ થવા માટે. તો ચાલો મિત્રો જઈએ આમ, પછી મળીએ. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા અંદર ને હવે આવી ગયા છે ગરમ પાણીના કુંડ પાસે. ને આયા મિત્રો આપણે હાથ પગ તો ધોવા જ પડે, તમે નાવ નહીં તો કાંઈ નહીં મિત્રો, ખાલી હાથ પગ ધોઈને જાવ ને તોય આવી જાય મિત્રો. તો અમે હાથ પગ ધોઈ લઈએ.
હા ભાઈ, તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છે ને દર્શન કરી લીધા છે, કારણ કે મંદિરમાં અંદર વિડીયો શૂટિંગ અલાઉડ નથી, એટલે મેં તે અંદરનું કાંઈ આપણે શૂટ નથી કર્યું. ને અત્યારે આવી ગયા છે આપણે મંદિરે, દર્શન કરી લીધા છે ને ડુંગરા પર હજી જવું છે મિત્રો આગળ થોડીક વાર પછી, તો મજા આવે. શું છે, થોડીક તડકો થઈ જાય ને તો. ને વાગવા આવી ગયા છે મિત્રો, 10:30, 11 વાગી ગયા છે મિત્રો. ને હવે ડુંગરા તરફ જવાનું છે, તો ચાલો જઈએ ડુંગરે, ડુંગરો સરી આવીએ. આપણે આ રીતના ત્રણ ચાર બ્લોક બનાવી ગયો, પણ એક વાર ડુંગરે નતા ગયા. એક ભાઈ આવ્યા હતા તૈયાર ગયા હતા, આપણે તૈયાર આવ્યા હતા, પણ તૈયાર પણ ડુંગરે આપણે નતા થયા. તો અત્યારે જઈએ ડુંગરે સરી આવીએ ને ડુંગરે પછી હવે ડુંગરો સરવા જવાની શરૂઆત કરવાની છે. તો અમારે સંજય ને કરશનભાઈ આવે છે વાહે વાહે, તો એ આવી જાય એટલે જઈએ ઉપર સરીએ ડુંગરે. ને પછી રૂખમણી માના મંદિરે વિડીયો શૂટિંગ અલાઉડ છે, તો પછી ત્યાં જઈને મિત્રો તમને કહું ને દેખાડું. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયો સારો લાગે ને તો લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો જઈએ ઉપર, પછી ત્યાં જઈને મળીએ. તો મિત્રો આવી રીતની કંઈક તુલસીશ્યામની જગ્યા છે મિત્રો, ને રાઈટ રોકાવા માટે પણ રૂમ મળી રહે. ને આ ફોર વ્હીલર છે, બધા ટુરિસ્ટ આવેલા છે ફરવા માટે. તો ના છે મિત્રો મંદિરનો આવો કાંઈક લુક છે, અહીંથી જોઈ શકો છો. રાઈટે બહુ મજા આવે, પણ મિત્રો આપણે અહીં ઓરું થાય એટલે કાંઈ રાઈટે રોકાવા આવીએ નહીં, કારણ કે મારા ગામથી 15 કિલોમીટર છે મિત્રો, એટલે માટે કાંઈ આવીએ નહીં. ને આ છોકરા છે બધા પ્રવાસમાં આવેલા છે, એવી રીતનું છે. ને અહીંથી મિત્રો હવે ડુંગરો ચડવાની શરૂઆત કરવાની છે. તો ચાલો મિત્રો ડુંગરો ચડવાનો છે, પણ આ બધા છોકરા છે તો અહીંથી આ બધા પ્રવાસ આવેલા છે, એવી રીતનું છે કાંઈક. ચાલો જાય ડુંગરો ચડવા માટે. ફાઇનલ મિત્રો આપણે પગથિયા ચડવાનું શરૂ કરી દીધા છે ને આવી ગયા છે થોડાક ઉપર. જોઈ શકો છો તમે મંદિરનો નજારો. ને અમારે કરશન આવવાનું કહે છે, ધોરીને તો સામે ઊભો છે. હવે આવે એ તારે ધોરીને, એ કે મારે ધોરીને આવવું, એ કે તમે થોડુંક શરીર આવો ને પછી, એવી રીતનું છે. તો થોડુંક શીરા છે, હજી તો ઘણું બાકી છે. ને આપણે અહીં રોકાવાનું છે, બપોરે પ્રસાદી લઈને જવાનું છે. 11 વાગ્યા છે, ડુંગરો સરી આવીએ ને આવીએ ને તો પ્રસાદીનો સમય થઈ જાય, પ્રસાદી લઈને પછી જઈએ આગળ, એવી રીતનું છે કાંક. તો ચાલો મિત્રો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. સારા શેર બનાવેલ છે ને મિત્રો, બેહવા માટે માણસો સરતા હોય, થાકી ગયા હોય તો ના પહોંચી ગયા છે. આવી રીતના કાંઈક શેર બનાવેલા છે. આ છે સીટું બનાવી બેહવા માટે, એવી રીતનું છે. ને અહીંથી જોઈ શકો છો મિત્રો મંદિરનો નજારો નેક્સ્ટ લેવલનો આવે છે મિત્રો.
કાંઈ ઘટે નહીં, જોઈ લો. ને આવો નજારો જોવો હોય ને તો મિત્રો અમારે ગાંડી ગીરમાં આવવું પડે. ને અમારે કરશન છે ને કોકના બંગલા પાડીને પોતા બંગલા બનાવવા મેનો. તો કરશન આમ નો કોનો પીડ્યો? ના ના ના, મારો નથી, મારો નથી, તારો રૂમાલ છે ભાઈ. તો આ કરશનનો ડુંગરો, કરશન ડુંગરો બનાવવા થઈ રહ્યો છે ને તો કરશનનો રૂમાલ પડી ગયો. ના ના, મારો રૂમાલ આવી જરો મિત્રો, આપણો રૂમાલ છે. તો આપણે આવો રાખીએ. ના, કરશનનો રૂમાલ છે મિત્રો, આ કરશન.
દેખો એ ભાઈ.
ના ના ના.
આપણે પહોંચી ગયા છે મિત્રો ઉપર ડુંગરા પર. ને આની કહેવત મિત્રો એમ છે, જ્યારે રૂખમણીમાં ને શ્યામ બાપા વસારે ખીજાઈ ગયા ને મિત્રો રૂખમણીમાં, તો પછી એ રીતનો ડુંગરો ઉપર વહી આવે માતાજી હાથમાં લોટનો પીંડો લઈને, માતાજીના હાથમાં પણ છે, જોઈ શકો છો તમે.
તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છે ઉપર રૂખમણી માના મંદિરે. ને આવી રીતનું મિત્રો કંઈક મંદિરે છે ને કામકાજ કરવાનું લાગે છે, ઉપરની શર્ટ બનાવવાની છે, પ્લાસ્ટર ને એવું, એવી રીતનું છે. ને પહેલાં મિત્રો છે ને તુલસી સામે આવવાનો મિત્રો જૂનો રસ્તો છે ને એન્કોરથી હતો, તો આ પગથિયા છે ને નાથી નામ. ને બીજું કાંઈ નહીં મિત્રો, હું તમને એક મેસેજ દેવા માગું છું વિડીયો થ્રુ. જો તમે ગમે એ ધામ પર ફરવા જતા હોય ને તો તમારી પાસે કાંઈ કચરો હોય ને તો મિત્રો હારે લેતો જાવો અને ડસ્ટબિન હોય ને હેઠળ ત્યાં નાખી દેવું. તો અહીંયા કેટલા ફરવા આવેલા છે ને બધાય કાગળિયા એમને એમને બોટલ ને બધું નાખ્યું છે, મન ફાવે એમ. તો મિત્રો એ જ કહેવા માગું છું. ને આ એક બીજી પણ મિત્રો માન્યતા છે, બધા જો આવી રીતની રાખડી ને બંગડીને એવું બધું મૂકતા જાય ને અહીંથી જૂની હોય ને એ લેતા જાય. એ આપને બહુ માહિતી ન હોય પણ બાયું હોય ને એને એવી માહિતી હોય કે એનો શું મતલબ છે. ને એક મિત્રો આયા પહેલાંનું બધા માન્યતા છે કે બધા છે ને ઝાડવામાં સિક્કા ખૂટારે ને નાથી એક સિક્કો કાઢીને લેતા જાય મંદિરમાં મૂકવા માટે. તો એવી રીતના મિત્રો ઝાડવા ખોટે ખોટા બગાડે તો એ ન કરવું જોઈએ મિત્રો. ને એક મિત્રો આ કચરો જોઈ લો, મંદિરે ને આજુબાજુમાં કેટલો કચરો વેરવામાં આવ્યો છે. ને આ મૂર્તિ મિત્રો છે ને તો વાયા મૂકી છે, તો ત્યાં પણ મિત્રો બધાએ તો કેવી રીતની ગંદકી નાખી છે, બધું કચરો ને એવું બધું. તો એક આવું ન કરવું જોઈએ મિત્રો. એક તો આપણે કાંઈ એવી જગ્યાએ ફરવા આવ્યા હોય ને ના આવીને કચરો કરીએ તો એ અનુકૂળ ન પડે. ને તો મિત્રો નાખેલ છે ને ખરેખર કેવો કચરો નાખેલ છે. મંદિર મિત્રો એ બાજુમાં જ છે, એવું છે. તો બીજું કાંઈ નહીં મિત્રો, એક એટલું કામ કરવું કે તમે એવી જગ્યાએ ફરવા જાવ ને તો કાંઈ કચરો ન નાખો મિત્રો. એ એક મારી વિનયતા છે મિત્રો તમને બધાને. મિત્રો જો આ બધા ફરવા આવે ને ટુરિસ્ટ, એને બીજું કાંઈ નહીં, એક પોઈન્ટ તમે જરૂરથી જણાવો તો તુલસીશ્યામ જાવ ને તો મિત્રો ઝાડવામાં આવી રીતના કાંઈ સિક્કા ખૂટાડવા નહીં, કારણ કે જોઈ લો મિત્રો આ એટલા સિક્કા ખૂટાડ્યા ને અહીંયા ને બધા ઝાડવામાં મિત્રો ઝાડવું આખું છે ને સુકાઈ ગયું, જોઈ લો પાંદડાને બધું ફરી ગયું. તો પછી ખોટી પ્રકૃતિને નુકસાની કરવી નહીં. ને આ કંકુથી મિત્રો તો આવા નામ કાંઈ લખવા નહીં, કારણ કે તો એની માથે બધા પગ દઈને સરતા હોય આવી રીતના. તો તો એ એક ધ્યાન રાખવું જોઈએ ને એક મિત્રો બીજું કંઈ નહીં, પ્લાસ્ટિક કાંઈ નાખવું નહીં, કારણ કે પ્રાણી ખાય, જનાવર ખાતા હોય ને ખોટી પ્રકૃતિને નુકસાની થાય એવું ન કરાય મિત્રો. તો એ ધ્યાનમાં રાખવું મિત્રો, એવી રીતનું છે. બીજો કાંઈ મેસેજ છે નહીં મિત્રો, એ એક મેસેજ છે એના માટે જ મિત્રો આજ આપણે અહીંયા તુલસીશ્યામ આવ્યા હતા ને આપણે જવાનું તો બીજે, પણ ત્યાં જંગ ફોરેસ્ટ ખાતા એ ના પાડી કે ના નહીં જતા, એટલે માટે આપણે અહીં રોકાઈ ગયા છે ને હજી આગળ આપણે એક જવાનું છે ગ્રીન એન્ટ્રી પોઈન્ટ છે ને ત્યાં જવાનું છે. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલ ફેમિલી આપણે ડુંગરો ઉતરવા આવી ગયા છે, રૂખમણી માના દર્શન કરીને નીચે આવ્યા છે નીચે. હવે આપણે જવાનું છે રી એન્ટ્રી પોઈન્ટે. રિવર્સમાં ગાડી હાલે ને મિત્રો, બંધ ગાડી હોય કે ચાલુ હોય કે કઈ રીતનું છે એ આગળ ત્યાં જાય પોઈન્ટે ને પછી જોઈએ. ને ચાલો મિત્રો તમને મંદિરના દર્શન કરાવી દઉં. ને હવે મિત્રો કાંઈ કાંઈ ઉતરી જાય નીચે ને જવાનું છે ના પોઈન્ટે. તો ચાલો મિત્રો ત્યાં જઈને પછી મળીએ મિત્રો. આપણે પોઈન્ટે પહોંચી ગયા છે ને ઓલા ભાઈ છે ને એને ફોર વ્હીલ મિત્રો રિવર્સમાં સરે છે, જોઈ લો. એ
नहीं है तो पानी तो यही फैल रहा है।
જોઈ શકો છો મિત્રો યાર, ફોર વ્હીલ જો રિવર્સમાં આવે છે પાછી. તો 11:30 થયા છે ને હરિહરનો હાથ પડી ગયો છે. તો શ્યામ બાપાની પ્રસાદી ભાગમાં છે તો હારે લેતા જાય, નકર અમે તો નીકળવાની ચારીમાં હતા. હવે મંદિરના દર્શન કરી લીધા છે, હેઠેથી આવીને ગ્રીન ટીવી પોઈન્ટે પણ જઈ આવ્યા. ને હવે મિત્રો જવાનું છે આપણે અહીંયા પ્રસાદી લેવા. તો ચાલો લાઈનમાં લાગી રહીએ, પ્રસાદી લઈ લઈએ ને પછી નીકળીએ મિત્રો, પછી મળીએ. તો આપણે પ્રસાદી લઈને જઈ આવ્યા છે જમવા માટે. ને જમવા મિત્રો અત્યારે ગુંદી છે શ્યામ બાપાની પ્રસાદીમાં અને શાક, ભાત, દાળ ને રોટલી. તો ચાલો મિત્રો જમી લઈએ. કરશેને પણ જમવાનું ચાલુ કરી દીધું છે, પ્રસાદી લીધી છે ને અમારા સંજય પણ. તો ચાલો મિત્રો પ્રસાદી લઈ લઈએ. તો હવે આપણે પ્રસાદી લઈ લીધી છે ને વહી આવ્યા છે બહાર. ને હવે ચાલો મિત્રો જાય ઘર તરફ. તો પછી ઘરે જઈને મળીએ ને અથવા ક્યારે કાંઈ ઉઠ્યું ને તો ક્યારે વાત મિત્રો, બાકી ઘરે જઈને સીધા.
ફાઇનલ ફેમિલી યાર, તુલસી શ્યામથી આવીને પછી વયા ગયા હતા. હું ભીખુ હતા આમ ગયા હતા બહાર, એને થોડુંક લેવાનું હતું એ બધું લેવા. ને હવે મિત્રો આવી ગયા છે ઘેરે, ને ઘેરે આવવાનું થઈ ગયું છે મોડું મિત્રો, જમવા બેસી ગયા છે. તો જમવામાં અત્યારે આપણે બનાવ્યો છે વઘારેલો ભાત તીખો ને એવું છે, અને હારે ડુંગળી ને ભૂંગળા ને એવું છે. મારા પપ્પા અને મારા મમ્મી ને જમવા બેસી ગયા છે, તો જમી લઈએ ને જમીન પછી મળીએ મિત્રો. તો ફાઇનલી ફેમિલી યાર, આપણે જમી લીધું છે ને હવે ચાલો મિત્રો, આ વિડીયોને અડાય કરવાનો છે. પણ એ પહેલાં હું તમને કહી દઉં કે આપણે તુલસીશ્યામ જ્યારે જેકભાઈ આવીએ ને એને મળવા ગયા હતા ને એનો વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈ, તમારે જોવો હોય તો અવશ્ય જોઈ આવજો. આપણે જેકભાઈ સાથે મુલાકાત કરી હતી એ વિડીયો છે મિત્રો, એ તો એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક નાખી દઈ ને આ વિડીયોને અડાય કરી દઈ, કારણ કે વિડીયો થઈ જાય બહુ લાંબો. ને ચેનલ પર પહેલી વાર આવી હોય સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, ધમાકેદાર વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. ચાલો લાઈક કરતા રહેજો. Bye bye.